સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસા કાલ? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. પણ આજની મોર્નિંગ થઈ છે સવારના સાડા અગિયાર વાગે, કેમ કે આ રોજ રાતે લેટ નાઇટ સુધી કામ ચાલતું રહે છે અને એમાં ને એમાં રાતે મોડું થઈ જાય છે અને થાકી જવાય છે, એટલે અત્યારે મોડું જ ઉઠાય છે. ઉઠું છું જાણી જોઈને મોડું, કેમ કે વહેલું કંઈ કામ હોતું નહીં. અને
आपकी सीट पे चले जाइए ना। क्या नाम है आपका? जरा उठिए ना। एक्सक्यूज मी सर, क्या नाम है आपका? जरा उठ के जाइए ना।
સ્વિમિંગ પુલમાં પટકી ગયો હતો ને અત્યારે પાછો
જા ને, રાત્રે તો જવાન વેત રહ્યો નહોતો.
જવાન વેત રહ્યો તો નતો વાળી આઈ મોટી
જા ને, ઉભો થા, ઉભો થા ને.
મારે છે મારે છે આ
મારે છે એટલે હું તો કોને કમ્પ્લેન કરું? તું ઉભો થા, જા.
આ બધાને
હવાર હવારમાં ઉઠતો નહોતો, હવાર હવારમાં ઉઠતો નહોતો.
તું હે કોણ
હું તો એને વાર આટા મારી ગયો, આખો રાત હેલતો હતો. બોલ.
જોયું તમે? મને ઊભો કર્યો, આવું થાય છે મારા જોડે.
અરે આજે મેં એને એની જેમ જ ઉઠાડ્યો. લલી હલા કરતી કે બધા એમ જ
તો ઊભો ના થાય, ઊભો ઊભા દે એમને નીંદર ના આવે કિશન બે વાગે.
આવતી હશે.
રોજ બે વાગે, ચાર ચાર વાગ્યા સુધી જાગત તોય સવારમાં નવ વાગે ઉઠીને જતા રહો છો, ખબર છે ને?
એ પેલી સિમેન્ટ વાળા હાથ હતા ને રાતે તો ખબર નહીં હાર્દિકો બે એટલે જતો રહ્યો.
હમ
સિમેન્ટ વાળા હાથ હતા ને એટલે ઊંઘ આવતી હતી. બોલો વાહ, એનો એક્સક્યુઝ.
નવા નવા લોજિક હોય લવલીના, નવા નવા. ચલો ભાઈ, મૂકો બધું, દુકાન જવાનું છે. પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ. લે માર, લે મારું નથી, લે લે માર,
એક ગરદો તો મારું
તમે મારા
લે માર.
તો બસ આરો છે ને, આરો તે મને હમ છે ને મારવાના દીધા, હેરાન કરવાના નહીં દીધા.
ફરી નથી પેલો એ થાય હો તારે હાથે પછી બૂમો કરે તું, ખબર પડતી નહીં કશી ને.
ફરી ફરી થાય.
લે ઓ ભાઈ,
યુ શબનમી પહેલે નહીં થી ચાંદની.
જિંદગીમાં આવા પેલી
હેલો, ઘર ભેગા થાઓ.
હા તો થાવ તમે, અમે તો અમારે જવાનું તો કરે
હું તો ઘર ભેગી જ છું. તું બતાડતો તો ગાંડું ગાડા જેવું બતાડતો હતો.
ચલો ભાઈ, આપણે દુકાન જઈશું.
એ આ શું કર્યું જો તો, આ કોણે કર્યા આવા
જય અંબે. જય શ્રી કૃષ્ણ.
કયું
ચપલા?
એવું મને ના આવડે.
ઉન્નત આ નહીં, હું તો ત્યાં આવ્યો જ નહીં,
મેં શું ચાકર મેં અહીંયા અડ્યો જ નહીં બાપા. હું મારું વરી ફરી મારું નામ ના આવે.
હું ત્યાં આવ્યો જ નહીં, તને ખબર છે ને?
ઘરની બહાર સંપત્તિ જાય બરોબર,
ચંપાઈ તો
પણ હવે તો આટી કરી દીધી.
વાગે યાર. ઉન્નતિ ઉન્નતિ બહુ
શબનમી
कल्पा आया हुआ है हमारे घर पे। कल्पे
खाना खाने मैं वो बोल रहा था क्या
क्या बोल रहा था तू? क्या बोल रहा था?
वो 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 देखा नहीं भाई, वो देखा
हाँ, क्या देखा?
અવાજ
क्या डांस किया है भाई, क्या डांस किया भाई, क्या बात, क्या बात, क्या डांस।
ઉભો રહેજે, ઉભો રહેજે.
આયા પૂછ શું હતું ભાઈ?
ये क्या था?
કથક.
નેત્રમદાન.
અચ્છા, પેલું ઉન્નતિ હમણાં વિડીયો મૂક્યો એ પેલો લાલ ચોલી વાળો હે.
મેં આઈને કીધું પેલા તે કે આ
એ સાલા ક્યા કર રહા હે?
એ તો ભાઈ બધું સળગાયું તું આજુબાજુ ને એવું બધું કર્યું તું આ લોકોએ, પાછું તવા કવાલી કરી નાખી હતી.
હું હવે તમારા ઘરે નહીં આવું ભાઈ, બેસી તમે લોકો ચાલુ જ કરી દો યાર, મજા નહીં આવતી.
કેમ વિડીયો ચાલુ કર દો? હાલ બહુ ખોટું નહીં.
હા,
હલા પણ તું તું કંઈક વ્લોગ બનાવતો તો ખાસા દિવસ બનાયા પાછા બંધ બંધ કરી દીધા.
બધા બ્લોગર
એટલે એમાં એવું થયું ભાઈ, કેવું ખબર, મારો હાથ બહુ વાઇબ્રેટ મારે, જલજીરા લીધા હતા ને એટલે હું નાનપણમાં જલજીરા ખાતો ને એટલે હાથ વાઇબ્રેટ મારે, એટલે હું પકડીને
ભૂલી જતા
આમ થાય, આમ થાય,
ચા બી નહીં પી શકતો ભાઈ. ને એવું નથી, થોડી ટેકનિકલના કારણે મેં બંધ રાખ્યા છે, પણ
એવું છે.
બંધ રાખ્યા.
ચાલુ કરવાના છે.
ચાલુ કરશે ભાઈ, કલ્પો ચાલુ કરશે.
હા,
હે
બમ બડાશે પછી હું બી તમારી જોડે ચાલુ કરી, તમને કંઈ બોલવા નહીં દઉં, ડાયરેક્ટ આમ મોઢે જ રાખી દો. હા બોલો, હા
આમ આમ જ કરી દેવાનું, આમ જ, આમ જ.
આમ મોઢે જ લઈ લેવાની.
આપણી આંખો દેખાય ના જોઈ લો, બોલો
લો બોલો, લો બોલો.
બોલો ના, આ કાઢીએ ને એટલે ભલભલા ચૂપ થઈ જાય.
બોલો.
આ આપણી ગન છે.
હા ખાસા
ના હું ક્યાં લે ચૂપ થયો.
ઈ
ઓ એ પુષ્પા ટુ આવી ગયું
બે પેલો ડાન્સ તો કર પેલો. હા
નથી આવડતો ભાઈ યાર.
મારે જેવું તો કર એકવાર, મારે
આ આ વાળો સ્ટેપ તો કર, આ વાળો, આ વાળો
એ ચંપલ કાઢે નહીં આમ
વાઘ હે. હા પાછું પેલું
વાહ, મને વાગી જશે યાર. આ ભમ કરીને અમે તમે એક કઈ આવશો ને વાગી ગાડી લેશો મારા અમાર નહીં કરો.
હવે વિડીયોમાં અમને કન્ટેન્ટ મળી જશે બાકી ને તો.
કલ્પાને વાગ્યું.
બે પછી ઉન્નતિ કેવું કર્યું તું જોયું?
ઉન્નતિ
ઉન્નતિ એટલે કેવું है, ચામડા जी આડી આડી અવડી જતી રહે, કભી મુંહ સે નિકલ જાતા હે, अब ભૈયા માફ કર દો.
साला मेरा नाम सब ये एक उन्नति करता है, ये उन्नति करता है, मेरा नाम उन्नति है। क्या है उन्नति?
ઉન્નતિ पर मैं तो तेरे को वो दूरबीन बोलता है,
દૂરબીન સહી હે.
દૂરબીન એટલે કેમ કે એને આપણા કરતા વધારે દેખાય ભાઈ, ક્લિયર દેખાય.
વધારે દેખાય. એને પૈસા ખર્ચ્યા છે આપણને જોવા માટે, ખબર નહીં તને?
હા, એટલે મારી કદર કરતા શીખી જજો. ઓકે,
ઉન્નતિ આપણને ક્લિયર જોવા માટે પૈસા ખર્ચ્યા છે.
મારી કદર કરો, મારી કદર. બધા ભગવાન પગે લાગી લીધું ને તે
હમ એ ઓમ બી ભગવાન બી બધા મેરે પગે લાગુ પડે.
અફઝલ, તું હવે સંન્યાસ લઈ લે ક્રિકેટમાંથી, બરાબર?
જ્યાં ત્યાં હરાવે જ છે.
મારા જોડે તું પેલો બોલ્ડ થયેલો એ વિડીયો છે કમ્પ્લીટ, તું કહેતો હોય તો મૂકું આ બ્લોગની અંદર.
અને પાછી કાલ પાછી રીલ નાખી ખીસા, ઓલી સિક્સ મારી ને એ રીલ
તું તારો વાંધો નહીં.
હે એ તો પરમ, એ તો જીત્યા હતા એટલે નાખી દે લાજ.
નાખી હતી કાલ. પરમ જોઈને
તું જીતું છું ને તો તો તું નાખ, તો હારું છું ને તો તું એ નાખ, એમ કહેવાનો મારો મતલબ એમ છે.
એ બોલ બોલ થયેલી થોડી નાખવાની હોય. હારેલી નાખાય, ઇજ્જત ખરાબ થાય. આમે અને આપણું ગ્રાઉન્ડ તો કેવું થાય રહ્યું, સાઠ રન નહીં માર, સાઠ રન નહીં મરાતા અમારાથી.
પક્ષ બે બાજુ રાખ. અપસુ કે નિહાળ. ચૌદ ઓવરમાં કેટલા થયા ભાઈ?
સાઠ રન
એમાં બે બોલમાં
ચૌદ ઓવરમાં
ના ફિલ્ડ
બાર રન માર્યા હતા પેલા બેટ્સમેને, બે બોલમાં બાર રન.
બે છક્કા મારી દીધા હતા.
ઓલા તે કીધું છે જીતી
હે તો આમ નાથી ટૂંકમાં હવે બીજા અડતાલીસ રન ના છે ચૌદ ઓવરમાં.
અડતાલીસ અડતાલીસ, હા અડતાલીસ નાખે.
ઓલી મેચ કેવી હતી આપણે પચાસ રન તો દોડીને જ લીધા હતા, ખબર હે ને?
મેં તો ના પાડી દીધી ભાઈ, હવે હું રમવા નહીં આવું આ ગ્રાઉન્ડ ઉપર, ચોખ્ખી ના પાડી દીધી.
યાદ છે ને? હે એક ફોર નથી મારી, દોડીને લીધા હતા બધા રન.
સંન્યાસ.
હા,
ઉન્નતિના ફેન આયા છે ઉન્નતિને મળવા માટે.
અલે
હે ઉન્નતિ, તારા માટે છોકરી બિચારી ક્યારની બેઠી હતી, તો
એવું છે. તો ક્યાં
કેમ છો ભાઈ?
તું વેઇટ કરાવું એ થોડું ચાલે?
વેટ
ના ચાલે ને યાર, એવું ખોટું પડે ને યાર આ બધું. હે તો તે શું કરાયું?
મેં વેટ નહીં કરા. Thank you, thank you.
તારું નામ શું? ખુશી.
ખુશી મને ખુશી વેચવા આવી.
ખુશીને ઉન્નતિને મળીને ખુશી થઈ એવું કંઈક થયું હે? તો આજે તો મગજ નહીં કામ કરતું એમ કહો તો ચાલે. ખબર નહીં કેમનો દિવસ ગયો છે, આખો દિવસ બેઠો બેઠો ગયો છે. કપ્તાનને, યશને
નહીં, છેલ્લા છ મહિનાના રેકોર્ડમાં આજનો જે દિવસ અઘરો ગયો ને.
આજનો દિવસ એ બહુ ગંદો એમ થર્ડ ક્લાસ દિવસ કહેવામાં આવે. આજના દિવસને ઘોષિત કરી દો તમે કેલેન્ડરની અંદર, થર્ડ ક્લાસ ડે. લવલી ક્યાં બેઠો દેખાય તમને? હાલો ધાપા પર લવલી જોયો વાંદરો લુખ્ખો. સો આજનો દિવસ ખરાબ ગયો. ઉપર હાર્દિકને લોકો આવ્યા છે, કામ કરે છે, શું કરે છે એ નહીં ખબર, આજે કશું ખબર જ નહીં પડતી. આવો નિલેશભાઈ ઉપર જઈએ. હાર્દિક શેઠ આવ્યા છે. અરે નવીન સર કેમ છો? મજામાં? તો ઠીક. લો ચા પીઓ હાર્દિકભાઈ, ચા પીવો ને પછી શું કરવું છે?
પીવું પડે ને યાર. શ્રી ગણેશાય કરવું છે.
શ્રી ગણેશાય કરવું છે. પહેલી પહેલી લાઈટ ડાયરેક્ટ મીટરમાંથી ચાલુ કરવી છે એમ કહેવાનો મતલબ.
ડાયરેક્ટ મીટર, બસ બસ. હા,
બાકી જુદી છેડા જડાડ્યા છે અમે
જુગાડ કર્યો છે.
તો આજે શ્રી ગણેશાય નમઃ આજ થાય.
જુગા એકબીજા.
એ ધાડે તો ધડાકા બડાકા નહીં કર્યા, ધડાકા નથી કર્યા એટલે વાંધો નહીં આવે.
તું જેમ આવ્યો છો અત્યારે?
મેં કીધું સાહેબને મળતા એમ.
સુબહ ક્યાં ગયો હતો?
મીટિંગમાં ગયો હતો. મીટિંગમાં તે હમણાં કીધું, મેં ક્યાં કીધું?
એટલે તને દર વખતે મીટિંગ જ લાગે. મેં ક્યાં મારા ભાઈ મીટિંગ બોલ્યો?
તે કીધું અમે એક ઇમરજન્સી કામ આવે, કાનુડાનું ઇમરજન્સી કામ એટલે આપણે શું અમે મીટિંગ.
એટલે મીટિંગ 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 વાત જ છે.
એટલે આ મીટિંગ તમને કોણે કીધું? મીટિંગ એટલી બધી ફેમસ.
હું થયું લવલી?
ઓપનિંગ કરવાનું નજીકમાં આવ્યું ને એટલે.
ક્યાં બોલે હાળો? ક્યાં અલા મારા હાળો. સો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઘરે ને રાતના વાગી ગયા છે અત્યારે, તમે જોઈ શકો છો ત્રણ વાગી ગયા છે ને રોજે રોજ આવું ને આવું ચાલતું રહે છે. લેટ નાઇટ સુધી વર્ક. આજે સેકન્ડ ફ્લોરનું લાઇટિંગ જે ચાલુ કરવાનું તે ફાઇનલી લાઇટ ચાલુ કર્યું છે આજે ને જોયું બી છે કેવું લાગે છે. તમારા માટે તો બધી જ વસ્તુ સરપ્રાઈઝ જ છે. જ્યારે જીટુબી ઓપન થશે ત્યારે જ તમને એનો ઓરિજિનલ લુક ખ્યાલ આવશે અને ખબર પડશે ને જોવા મળશે એવી પરિસ્થિતિ છે. અને આખી શોપનો ટૂર, આપણે શું કહેવાય, શોપ વિઝિટ ટૂરવાળો એક બ્લોગ પણ બનાવીશું. મને ખબર છે કે બ્લોગ બહુ નાનો છે, પણ આજના દિવસમાં કંટાળ્યા હતા, લોડ બહુ હતા, કામ બહુ હતું, હેરાન બી બહુ થયા એટલે બ્લોગ તો બનાવીએ છીએ. ઇન શોર્ટ બંધ નથી કર્યું એટલે સારી વાત છે. બટ હવે થોડું કામનો લોડ વધી રહ્યો છે, સો એવું બધું થોડું ઘણું રહેશે. બટ I hope video તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night. હવે મને ઊંઘ દેખાઈ રહી હશે, મારી આંખોમાં થાકી ગયો છું. So bye bye, good night. Do whatever you want to do man, but don't forget માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી.